કુબેર સાહેબ નમસ્તે.
નમસ્તે નમસ્તે,
સાહેબ, હું TET ઉમેદવાર બોલું છું. હલો.
બોલો બોલો.
સર, મારે એ પૂછવું છે તમને કે અત્યારે જે આ ભરતી માટે જે આચાર સંહિતા તમે લગાડી છે સાહેબ, બરાબર, તો બાકીની બધી પ્રોસેસ ચાલુ છે, ઓકે?
હા,
બીજી વિભાગની એક્ઝામો લેવાય છે, પછી આ આઈએએસ ઓફિસરોની બદલીઓ થાય છે, તો એ બધામાં આચાર સંહિતા કેમ નથી લાગુ પડતી? અમારી ભરતીની અંદર જ કેમ થાય છે?
બસ પ્રોસેસ ચાલુ છે, પેલા પ્રોસેસ ચાલુ છે, કામ ચાલુ છે. ઓર્ડરો ના આપે ને એમ ઓર્ડરો માટેનું ના છે મેરિટમાં હતું.
એની ઓર્ડરની વાત નથી સર, ઓકે? બાકીની જે જે PML છે એના માટે અમે બધા રાહ જોઈએ છે સર, વારંવાર તમને રજૂઆતો કરીએ છીએ, છતાં પણ અમને કોઈ આન્સર, સેટિસ્ફાઈડ આન્સર નથી મળતો સાહેબ.
હા, ચાલુ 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 ચાલુ. હા હા, ચાલુ ચાલુ. થશે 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 થશે, ચાલુ છે પ્રોસેસ.
કુબેર સાહેબ નમસ્તે. એટલે
નમસ્તે નમસ્તે,
સાહેબ, હું TET ઉમેદવાર બોલું છું. હલો.
બોલો બોલો.
સર, મારે એ પૂછવું છે તમને કે અત્યારે જે આ ભરતી માટે જે આચાર સંહિતા તમે લગાડી છે સાહેબ, બરાબર, તો બાકીની બધી પ્રોસેસ ચાલુ છે, ઓકે?
હા,
બીજી વિભાગની એક્ઝામો લેવાય છે, પછી આ આઈએએસ ઓફિસરોની બદલીઓ થાય છે, તો એ બધામાં આચાર સંહિતા કેમ નથી લાગુ પડતી? અમારી ભરતીની અંદર જ કેમ થાય છે?
બસ પ્રોસેસ ચાલુ છે, પેલા પ્રોસેસ ચાલુ છે, કામ ચાલુ છે. ઓર્ડરો ના આપે ને એમ ઓર્ડરો માટેનું ના છે મેરિટમાં હતું.
એની ઓર્ડરની વાત નથી સર, ઓકે? બાકીની જે જે PML છે એના માટે અમે બધા રાહ જોઈએ છે સર, વારંવાર તમને રજૂઆતો કરીએ છીએ, છતાં પણ અમને કોઈ આન્સર, સેટિસ્ફાઈડ આન્સર નથી મળતો સાહેબ.
હા, ચાલુ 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 ચાલુ. હા હા, ચાલુ ચાલુ. થશે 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 થશે, ચાલુ છે પ્રોસેસ.
એટલે.